એ હાલો હંધાઈને જય શ્રી કૃષ્ણ. આજે આપણે શિયાળાની કડકડતી ઠંડીમાં પીવાની મજા આવે એવું હેલ્ધી અને તેલ વગરનું દૂધીનું સૂપ બનાવીશું. તો એના હાટું કુકરમાં દૂધી, ટમેટાં, લસણ, આદું, મરચું, ધાણા ભાજીની દાંડલી, તીખા, આખું જીરું, મીઠું અને પાણી નાખીને બધી વસ્તુને અસલથી બાફી લેવું. બધી વસ્તુ બફાઈ જઈને પછી એને ઠંડી કરી લેવું અને મિક્સરમાં અસલથી પીસીને એનું રાબડું બનાવી લેવું અને પીસવામાં થોડાક ફુદીનાના પાને નાખીશું અને પછી એને ગાળી લેવું. બધી વસ્તુ અસલથી ગળાઈ જાય ને પછી એમાં થોડુંક હળદર, લીંબુ અને ગોળ નાખીને આ સૂપને સરસથી ઉકાળી લેશું અને એમાં હારે થોડોક અમથો સંચળ પાવડર નાખવાનો, એનાથી એનો સ્વાદ બહુ સારો આવે. અને એ સિવાય ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખીને અસલથી ઉકાળી લેવાનું. બધી વસ્તુ ઉકળી જાય ને પછી જુઓ કેવું અસલ મજાનું આપણું આ દૂધીનું સૂપ તૈયાર થઈ ગયું છે. તો હાલો ફટાફટ એને વાટકામાં લઈને ઉપર થોડાક પાછા ચીલી ફ્લેક્સ નાખીને ગરમ ગરમ પીવાની મજા લઈ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો હો.